કેમ છો બાળ મિત્રો? આજે આપણે ધોરણ એક ગુજરાતીમાં એકમ નંબર બે સ્વાધ્યાયપોથીમાં કઈ રીતે લખશું તે આપણે જોઈશું અને સાથે સાથે આપણે તેમનું વાંચન પણ કરીશું. બાળ મિત્રો, એક સરસ મજાનું શબ્દ ચક્ર આપેલું છે, તમારે તેમાં સરસ શબ્દો બનાવવાના છે અને નીચેના ભાગમાં તમારે લખવાના છે. તો ચાલો શરૂ કરીએ બાળ મિત્રો. અહીં તમારે અલગ અલગ અક્ષર આપેલા છે, તેને તમે જોડતા જશો તો એક સરસ શબ્દ બનશે. અહીં આપેલું છે શેવા, તો તે બેને જોડ્યું તો શે અને વા એવો એક સરસ શબ્દ બન્યો. તો તે જ રીતે બાળમિત્રો તમે બીજો શબ્દ પણ બનાવી શકો. દાખલા તરીકે અહીં ને છે તો ને ને હું વા સાથે જોડું તો ને વા, તો નેવા શબ્દ બને છે. તો તે જ ને શબ્દ છે એ તમારે નીચેના ભાગમાં લખવાનો છે. તો બાળમિત્રો આ રીતે તમે શબ્દ બનાવતા જશો અને નીચેના ભાગમાં ખાલી જગ્યા આપી છે ત્યાં તમારે તે શબ્દ લખતો જવાનો છે. આપણે નેવા બનાવ્યું હતું તે અહીં તમારે લખવાનું છે. તમારે પેન્સિલની મદદથી સરસ નાના અક્ષરે અણી કાઢી અને સરસ રીતે પેન્સિલની મદદથી તમારે તે શબ્દ ને અહીં લખવાનો છે. તો બાળ મિત્રો આ રીતે ને વા. ત્યાર પછી ફરીવાર શબ્દ જોડવાનો છે અને ફરીવાર બીજો શબ્દ બનાવી અને અહીં લખવાનો છે. બીજો શબ્દ જોઈએ બાળ મિત્રો, તો ઘણા બધા શબ્દો ઘણા બધા શબ્દ બનશે. ગાવા, ગાવા શબ્દ બને, મેવા, તો અહીં મેવા શબ્દ બનાવવો હોય તો તમારે પહેલા તેમને જોડી દેવાનો છે. મે છે તો મે અને વા, તો મેવા શબ્દ બનશે અને નીચેના ભાગમાં તમારે ફરીવાર મેવા શબ્દ લખવાનો છે. તો આપણે મેવા શબ્દ નીચે લખીએ. નીચે શબ્દ છે તમે બીજે પહેલા શબ્દ આપણે લખ્યો હતો તેમની બાજુમાં જ આપણે શબ્દ હવે લખીશું કે મેવા. જો તમારે અક્ષર સારા ન થાય તો તમારે ફરીવાર રબરથી તેમને ભૂસી નાખવાનું છે. મે અને વા, આ રીતે આ રીતે બધા જ શબ્દો બની જાય તો નીચેના ભાગમાં બધા જ ખાલી જગ્યામાં તે શબ્દ લખી નાખવાના છે. તો આ રીતે તમે શબ્દ બનાવી શકશો અને સરસ તેમનું લેખન પણ કરી શકશો. સાથે સાથે જ્યારે તમે શબ્દ લખો ત્યારે તેમની સાથે તમારે વાંચન પણ તેમનું કરવાનું છે. વારંવાર મહાવરો કરશો તો બાળ મિત્રો આપણે અગિયાર નંબરનું કાર્ડનું સરસ રીતે વાંચન તમે કરી શકશો. ત્યાર પછી પેજ નંબર બેમાં અગિયાર નંબરના કાર્ડની અંદર જ એક સરસ ચિત્રો તમારે બનાવવાના છે. તેમાં તમારે સૌથી પહેલા ટપકા જોડી દેવાના છે. ટપકા જોડાઈ ગયા પછી તમારે તેને અંદર મનગમતા કલરો તમારે પૂરવાના છે. આ રીતે બાળમિત્રો તમારે બધા જ પાંદ પાંદડીઓ છે તે તમારે પૂરી કરવાની છે અને ત્યાર પછી તેમાં અલગ અલગ કલર તમે પૂરી શકશો.
તો આ ચિત્ર ટપકા જોડો અને અંદર સરસ મજાનો અલગ પ્રકારનો કલર તમે લઈ અને ચિત્રની અંદર તમે કલર પૂરી શકો છો. આગળ તમે બ્લેક કલરની બોર્ડર આપી પણ કલર અંદર પૂરી શકો છો. તો આ જ બધા ચિત્રો તમે સરસ કલર પૂરો અને તેની સાથે તમારે તમારા હાથના વળાંકો પણ ખૂબ સારા થશે. તો તે જ રીતે બધા જ ચિત્રો હાથી, ટોપી, ફોન, અહીં ગોળનું ચિત્ર છે, ચોરસ છે, ત્રિકોણ છે, અહીં લંબચોરસ આપ્યું છે. તો બધામાં તમારે તેમના ટપકા જોડી અને તેમાં સરસ કલર પૂરવાનો છે. તો આ બે કાર્ડનો બે પેજનું કામ તમે સરસ કરજો. તેમના શબ્દો તમે વાંચી શકો એટલા માટે એ કસોટી પણ તમને આપશું, તે પણ તમે સરસ રીતે આપજો. આવજો બાળ મિત્રો.